સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ભરૂચ વહીવટીતંત્ર દ્વારા આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત ભરૂચ વહીવટીતંત્ર દ્વારા શહેરના મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી સ્ટેશન સર્કલ સુધી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલી આ યાત્રામાં ભરૂચ પોલીસ વિભાગ, પોલીસના અશ્વદળ, શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શહેરની વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તથા બાવાગોરના સિદ્ધી સમાજના લોકનૃત્ય દળે ઉત્સાહભેર ભાગ લીધો હતો. શહેરના મુખ્ય માર્ગ પરથી ધ્વજ લહેરાવતા, દેશભક્તિના નારા લગાવતા અને દેશભક્તિ ગીતોની ગૂંજ સાથે યોજાયેલ યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. સિદ્ધી સમાજના ઉત્સાહી ડાન્સ પ્રદર્શન તથા પોલીસના અશ્વદળનું દ્રશ્ય યાત્રાનું વિશેષ આકર્ષણ બન્યું હતું. આ ભવ્ય તિરંગા યાત્રામાં ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો પણ જોડાયા હતા.
તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપે જે રીતે નિહાળ્યું એ રીતે ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ હાજરી આપી, પોલીસ દળે હાજરી આપી, અધિકારીગણ, માન્ય પદાધિકારીશ્રીઓ તમામે હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ જ સુંદર અને સફળ બનાવ્યો છે. ના જે મૂલ્યો જે ધીરે ધીરે આપણે નવી જનરેશનમાં એને ઉતારવા પડે, એના માટેનું આ સરકારશ્રી તરફથી ખૂબ જ મહત્ત્વનું પગલું છે અને નગરજનો અને સમગ્ર જિલ્લાની પ્રજા ખૂબ ઉત્સાહભેર આમાં જોડાઈ, એના માટે સર્વનો આભાર માનું છું. ધન્યવાદ.
આ સ્વતંત્રતા દિવસ પૂર્વે તમામ શહેર જિલ્લાઓમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. આજે ભરૂચ જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા શાળાના બાળકો, અધિકારીઓ, રાજકીય પદાધિકારીઓ અને સામાજિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં હોસ્ટેલ ગ્રાઉન્ડથી સ્ટેશન સુધી હજારોની સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો સાથે આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ક્રમશઃ 15 ઓગસ્ટ સુધી આ પ્રકારની યાત્રાઓ ચાલશે. આજના દિવસે 15 ઓગસ્ટ જ્યારે આવી રહી છે ત્યારે હું ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને 15 ઓગસ્ટની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.